ભારત દેશની આઝાદીના લડવૈયા નેતાજી સુભાષચંદ્ર બોઝની એકસો અઠ્યાવીસમી જન્મ જયંતિની ઉજવણી નિમિત્તે સુરત મહાનગરપાલિકા દ્વારા ગુરુવારના રોજ સવારે આઠ ત્રીસ કલાકે ગોપીપુરા સુભાષ ચોક ખાતે પુષ્પાંજલિ અને સહવંદના કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શહેરના પ્રથમ નાગરિક દક્ષેશ માવાણી, શાસક પક્ષ નેતા ઉપરાંત અધિકારી અને પદાધિકારીઓ, માજી મંત્રી અને પશ્ચિમ વિધાનસભાના ધારાસભ્ય પૂર્ણેશ મોદી સહિત સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન અધિકારીઓ હાજર રહ્યા હતા. નેતાજી સુભાષચંદ્રને સ્મારકને શ્રદ્ધા સુમન અર્પણ કરી નેતાજીના વિચારો જીવનમાં ઉતારવા માટે ઉલ્લેખ કર્યો હતો.
આજે આપણે સુરત મહાનગરના ગોપીપુરા વિસ્તારમાં સુભાષચંદ્ર ચોક પર ઉપસ્થિત થયા છે. આ સ્થળ ઐતિહાસિક સ્થળ છે. હિન્દુસ્તાનની આઝાદી માટે આપણા અનેક લડવૈયાઓએ, અનેક ક્રાંતિકારીઓએ, અનેક મહાપુરુષોએ પોતાનું યોગદાન આપ્યું હતું. એમાં નેતાજી સુભાષચંદ્ર બોઝ એક સશસ્ત્ર ક્રાંતિના પ્રણેતા. એમણે અંગ્રેજો સામે એક સશસ્ત્ર ક્રાંતિ કરી હતી અને જ્યારે એ ભારત ભ્રમણ કરી રહ્યા હતા ત્યારે સુરતમાં પણ આ ગોપીપુરા વિસ્તારમાં આ ચોક પર ઉપસ્થિત થયા હતા. અહીંયા અહીંયાના ઝવેરીઓ એમનું ભવ્ય સ્વાગત કર્યું હતું. એ જગ્યા ઉપર વર્ષોથી સુભાષ બાબુનું સ્મારક બને એ વાત ગોપીપુરાના આગેવાનો, ભાજપના આગેવાનો દ્વારા કરવામાં આવી હતી અને બે હજાર ત્રણમાં મહાનગરપાલિકા દ્વારા આ સ્થળ ઉપર સુભાષ બાબુનું સ્મારક બનાવવામાં આવ્યું.
પૂર્ણભાઈ, સ્મારકની વાત કરીએ તો એ જે નકશો છે દેશનો, એના વિશે શું વિશેષતા છે, એના વિશે શું કહેવું છે?
આપણે બધાને ખબર છે કે પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલા દેશમાં આપણા બધા જ મહાપુરુષો એમ કહેતા કે અખંડ ભારત, આ અખંડ ભારતનું અમે સ્વરાજ પ્રાપ્ત કરશું. અને અખંડ ભારત ત્યાર પછી જે પ્રમાણે આ દેશમાં મુસ્લિમ લીગની વલણ રહ્યું, એણે અલગ પાકિસ્તાનની માંગણી કરી. પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને આજનું બાંગ્લાદેશ એ છૂટું પડ્યું, પરંતુ એ પહેલા કોઈ પણ આપણા મહાપુરુષ એક જ મતના હતા કે અમને આઝાદી અખંડ ભારતની જોઈએ. અખંડ ભારતની આઝાદી અમારા નેતાજી સુભાષચંદ્ર બોઝ હોય, પૂજ્ય મહાત્મા ગાંધીજી હોય, સરદાર સાહેબ હોય, આ બધાના નેતૃત્વમાં મળે એ પ્રકારની જે આખી એક ચળવળ ચાલી હતી આઝાદી માટે. પરંતુ કમનસીબે આ દેશનું વિભાજન થયું, ધર્મના આધારે વિભાજન થયું. મુસ્લિમોએ અલગ પાકિસ્તાનની માંગણી કરી અને એ અલગ થયા. તો આ પ્રકારનો જે ઇતિહાસ છે, પરંતુ એ પહેલાનું જે સપનું હતું પંદર ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસ પહેલાનું દરેક ક્રાંતિકારીઓનું કે અખંડ ભારત એક રહે અને એક રહે ને સેફ રહે, આ પ્રકારની વાત તે વખતે નેતાજી સુભાષચંદ્ર બોઝે કરી હતી. એ પ્રકારનો એમનું અખંડ ભારતનો આજે એમાં આપ જોઈ શકો છો તસવીર.